નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું હમારી યુટ્યુબ માં આજની વિડીયોમાં વાત થશે દરિયાના પાણી ગામમાં ઘૂસી ગયા છે ભાવનગર ગોગામાં દરિયામાં ભરતી આવતા દરિયો ગાડોતુર બની ગયો છે જેના કારણે દરિયાના પાણી ગામમાં ઘૂસી ગયા હતા માહિતી અનુસાર ગામની પ્રોટોકોલ વોલ તૂટી જવાથી દરિયાના પાણી સીધા ગામમાં ઘૂસી ગયા પાણીના કારણે ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો ગામ હોય તેવા સર્જાયા ઘણા સમયથી પ્રોટોકોલ વોલ તૂટી ગઈ હોવાના ગ્રામજનોએ જણાવ્યું હતું ગોગા વગર વરસાદે પાણીમાં ગરકાવ થયું હતું મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ જવા માટે શિક્ષિકા સાથે ત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી થઈ છે સેદપુર તાલુકાના બીલા ગામની શિક્ષિકા સાથે વિદેશ મોકલવાના નામે ત્રીસ લાખની છેતરપિંડી થઈ છે આરોપીઓએ વિદ્યાબેન પટેલ ઉંમર વર્ષ ત્રેવીસ સાથે વર્ક વિઝા મામલે ત્રીસ લાખ પડાવી લીધા હતા

સૂચન કરવામાં આવ્યું હતું જેનો હવે ગુજરાતમાં પણ અમલ થયો છે જેમાં પ્રવાસ સાથે સાથે રહેશે જેના માટે મહિલા પણ રહેશે ત્રણ મહત્વના સમાચારની વાત કરીએ તો એક દિવસની બાળકીને કોરોના પોઝિટિવ અમદાવાદમાં એક દિવસની બાળકીને કોરોના થયો હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે નવજાત સારવાર આપવામાં આવી હતી ખાસ કે રાજ્યમાં કોરોના વધી રહ્યા છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના ભાષણની મુખ્ય વાતો જાણી લો સેનાએ આતંકવાદીઓના ઠેકાણાઓને ખંડેરમાં ફેરવી દીધા કુમારના શાસનકાળમાં જંગલ રાજને હાંકી કાઢવામાં આવ્યો છે હવે ફક્ત અઢાર જિલ્લાઓ નક્સલ પ્રભાવિત રહ્યા છે મેં બિહારની ધરતી પરથી આપેલું વચન પૂર્ણ કર્યું છે બિહારમાં વિશ્વ કક્ષાની ટ્રેનો દોડી રહી છે રેલવેનું પણ આધુનિકરણ થઈ રહ્યું છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીવના દરિયામાં સ્નાન પ્રવેશ પર ત્રણ માસનો પ્રતિબંધ

ચારસો ને પંચ્યાસીની જન્મજયંતિની ઉજવણી

મિત્રો અન્ય મહત્વના સમાચાર ની વાત કરીએ તો કડીમાં આપ ઉમેદવાર નું નામ જાહેર કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીએ તેમના ઉમેદવારનું નામ જાહેર કર્યું છે આપના નેતા ઈશુદાન તેમના નામની જાહેરાત છે છે અને કહ્યું કે વિધાનસભાની ચૂંટણી માટે જગદીશભાઈ ચાવડા નામ જાહેર કરીએ છીએ અને અમને પૂરો વિશ્વાસ છે કે કડી વિધાનસભાની ચૂંટણી તેઓ જીતશે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાગરાના વેગણી ગામમાં પાણી માટે આક્રોશ વરૂચ જિલ્લાનું મેંગણી ગામ દસ વર્ષથી પાણી માટે વલખાવા મારી રહ્યું છે ગામમાં પાણીની મૂળભૂત સુવિધા ન મળતા સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે આ મામલે રાત્રે કેટલાક સ્થાનિકોએ પોતાના શરીર ઉપર કંઈકને કંઈક અવનવું કરવાનો પ્રયાસ કર્યો જો કે પોલીસ દર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો અને આ પ્રયાસને નિષ્ફળ બનાવ્યો આ ઘટનાથી ગામમાં ભયનો માહોલ છવાઈ ગયો છે મિત્રો અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિમાનમાં હોર્ન હોય છે જાણી લો આ સમાચાર વિમાનોમાં કેટલાક ખાસ કામગીરી માટે હોર્ન હોય છે જ્યારે વિમાન જમીન પર હોય છે ત્યારે તેમાં લગાવેલા ઘણા પ્રકારના પંખા ખૂબ જ અવાજ કરે છે જેના કારણે જમીન પર કામ કરતા લોકો કાંઈ પણ સાંભળી શકતા નથી આવી સ્થિતિમાં કોકપીટ કેપ્ટન કોઈને બોલાવવા માટે ગ્રાઉન્ડ કોલ અથવા તો મિકેનિક હોર્ન વગાડે છે આ ઉપરાંત ટેક ઓફ સમયે કોઈ ઇમરજન્સીની સ્થિતિમાં કોકપીટ કેપ્ટન ઇમરજન્સી હોર્ન વગાડે છે તો ચાલો મિત્રો ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું ત્યાં સુધી અમને રજા આપશો નમસ્તે